એક ભાજીપાવની સાથે આટલી બધી વસ્તુ. ભાજીપાવ મંગાવશો એની સાથે તમને મળશે આ સલાડ, રેડ ચટણી, ગ્રીન ચટણી, સિંગ સેવનું સલાડ, આ બહુ સ્પેશિયલ છે અહીંયાનું. સિંગ મળશે, પાપડ, ટમેટા અને છાશ. આ બધી વસ્તુ સ્પેશિયલ પાઉંભાજીની સાથે કોણ આપે? બોમ્બે પાઉંભાજી. હું કેવું?
32 બ્રાન્ચો છે. અમદાવાદ છે, મહેસાણા છે, ડીસા છે, પાલનપુર છે, હિંમતનગર છે, ગાંધીનગર છે, વડોદરા છે, પોરબંદર છે, જામખંભાળિયા છે, ભાવનગર છે.
અરે ભાઈ, ગુજરાતમાં ભાજીપાવનું નામ પડે ને એટલે બોમ્બે ભાજીપાવ વલભીપુર વાળાનું જ નામ આવે. આટલી બધી બ્રાન્ચો છે ભાઈ, અને બધી જ જગ્યાએ સેમ ક્વોલિટી, સેમ ટેસ્ટમાં તમને ભાજીપાવ મળી જવાની છે. અને એક સ્પેશિયલ ભાજીપાવ મંગાવશો એની સાથે 8 વસ્તુઓ તમને કોમ્પ્લિમેન્ટરી આપવાના છે, અલગ અલગ જાતની ચટણીઓ. અને ભાજીપાવનું મેકિંગ થાય પછી 8 વખત 8 ડીશો ભરે હો અલગ અલગ. અને આજે તો હું એની મેઇન બ્રાન્ચ એટલે કે વલભીપુર ડેપોની જે બાજુમાં આવેલી છે ત્યાં ગયો હતો. અને કાઠિયાવાડમાં ગમે ત્યારે અમે જઈએ ત્યારે અહીંયા સ્ટોપ તો હોય જ છે. સવારથી લઈને સાંજ સુધી, મોડી રાત સુધી અહીંયા ભાજીપાવ મળે છે. ટેસ્ટ એક નંબર છે અને વર્ષો જૂનું નામ છે બોમ્બે પાઉંભાજી.